ગીર સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડીમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. ડીમોલેશન કામગીરીના સ્થળ પર પોલીસનું ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને કામગીરીના સ્થળ તરફ જતા રસ્તા પોલીસે બંધ કરી દીધા છે. સોમનાથ ચોકડી અને ભીડિયા તરફથી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તમામ વાહનો તેમજ મીડિયાકર્મી માટે પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. સોમનાથ ચોકડી અને ભીડિયા તરફથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ વાહનો તેમજ મીડિયાકર્મી માટે પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડીમોલેશન કરવામાં આવી રહ્યું છે. કામગીરી ડીમોલેશન કરવામાં આવી રહી છે અને કામગીરીના સ્થળ પર પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કામગીરીના સ્થળ તરફ જતા રસ્તાઓ પોલીસે બંધ કરી દીધા છે. સોમનાથ ચોકડી અને ભીડિયા તરફથી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તમામ વાહનો તેમજ મીડિયાકર્મી માટે પણ પ્રતિબંધ છે.